બુલેટિનની શરૂઆત કરીએ તો વલસાડનો સમગ્ર મામલો સામે આવ્યો છે કે જેમાં વિદ્યાર્થિનીને હોસ્ટેલમાં બંધ કરવાનો મામલો સામે આવ્યો છે. તો વિદ્યાર્થિનીની સમયસર સભામાં ન પહોંચતા તાલિબાની સજા આપી છે. કલાકો સુધી બાથરૂમમાં બંધ કરતા તેની તબિયત લથડી હોવાની આ ઘટના સામે આવી છે. ધરમપુરની સ્વામિનારાયણ સંસ્થાની હોસ્ટેલમાં વિવાદ સામે આવ્યો છે, ત્યારે હોસ્ટેલના સંચાલકોની આ ઘોર બેદરકારી સામે આવી છે. વિદ્યાર્થિનીના પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું છે કે હોસ્ટેલ સંચાલકો દ્વારા ઘોર બેદરકારી આચરવામાં આવી છે. સ્થાનિક આગેવાને નોંધાવી છે પોલીસ ફરિયાદ. ત્યારે વિદ્યાર્થિનીને ન્યાય નહીં મળે તો સમાજ રસ્તા પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. વિદ્યાર્થિનીની તબિયત લથડતા હાલ સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. તો વલસાડનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં હોસ્ટેલમાં વિદ્યાર્થિનીને બાથરૂમમાં બંધ કરી દેવાનો મામલો સામે આવ્યો છે.
1:15 વાગ્યાની સભા કરવામાં આવે છે, તો 1:15 વાગ્યાની સભામાં હું નહીં પહોંચીને મારા પેટમાં દુખ્યા આવવાથી હું બાથરૂમમાં ગઈ હતી. મારી વોર્ડન પણ બાથરૂમમાં હતી, તો તેમણે મને, તેમને ખબર હતી કે આમાં એકાદ છોકરી છે એમ, તો બી તે બહાર નીકળી ગઈ અને સ્ટપર મારી દીધું અને કીધું કે જે છોકરી હોય તે સ્ટપર મારી જ દેવાની એમ, ટાઈમ ટુ ટાઈમનું પાલન નહીં કરે એટલે સ્ટપર મારી દીધું ને.
દીકરીને ગભરામણ થઈ ગઈ, અચાનક શ્વાસ લેવામાં તકલીફ પડી ગઈ. એ દીકરીને તમે રાત્રે 12 વાગે રજા આપો છો એ કેટલું યોગ્ય? એને ખેંચની બીમારી છે, શ્વાસ લેવાની તકલીફ છે, એ નીચે પડી ગયેલી હતી. એની ફ્રેન્ડ લોકોએ એને હાથ ઘસ્યા, પગ ઘસ્યા, એના વાલી ત્યાં પહોંચ્યા અને વાલીઓ દ્વારા પગ પર માલિશ કરવામાં આવી અને ત્યારબાદ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવી. દીકરીએ જે જણાવ્યું એ પ્રમાણે બાથરૂમમાં 30 મિનિટથી વધારે એને ગોંધી રાખવામાં આવી હતી.
સાંજના 7 વાગે જેવો ફોન આવ્યો ઘરે પપ્પા પાસે કે તમારી દીકરીની હાલત ગંભીર છે એમ. તો અમે પૂછ્યું કે શું થયું એમ, તો ત્યાંથી મેસેજ અમને આવ્યો કે બેનને બાથરૂમમાં પૂરી રાખેલી છે એમ. તો બેન રડતી હતી ને અમને અવાજ આવ્યો એટલે અમે ઘરથી નીકળ્યા. અડધે રસ્તામાં આવીને અમે ફોન કર્યો મેડમ હાથે કે કેમ એવું કર્યું એમ, ને મેડમ વાત નહીં કરતી હતી અમારી જોડે એમ, ના પાડે એમ ફોન પર પણ વાત કરવાની. પછી અમે ત્યાં પહોંચ્યા તો મેડમ ત્યાં નહીં હતી.
તો આજ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે અમારી સાથે સંવાદદાતા આશુતોષ જોડાયા છે. આશુતોષ, સૌથી પહેલા તો એ જણાવશો કે જે આ સમગ્ર ઘટના સામે આવી છે, વિદ્યાર્થીનીને હોસ્ટેલમાં બંધ કરી દેવામાં આવી હતી, આખો મામલો શું હતો?
જી કોમલ, ખૂબ જ ગંભીર બેદરકારી અને તાનાશાહી જે છે તે આ શાળાની કહી શકાય, કારણ કે એક વિદ્યાર્થિનીને લગભગ 30થી પણ વધારે મિનિટ માટે તેને બાથરૂમમાં પૂરી દેવામાં આવી હતી. ખુદ બાળકીએ જણાવ્યું હતું કે સભામાં તે મોડી પહોંચી હતી, એટલે મોડી એટલે મીન્સ એ બાથરૂમમાં હતી અને તે સમય દરમિયાન અન્ય જે નિરીક્ષક હોય છે તેણે બહારથી દરવાજો બંધ કરી દીધો. એટલે જાણી જોઈને કરવામાં આવેલું આ કૃત્ય છે જેથી કરીને વિદ્યાર્થીઓને પાઠ ભણાવી શકાય. પરંતુ જો વિદ્યાર્થીને પાઠ ભણાવવા હોય અને આ એક વિદ્યાપીઠ છે જ્યાં વિદ્યાનો શીખ આપવામાં આવે છે, કઈ રીતે રહેવું કરવું, કઈ રીતે આપણે અભ્યાસ કરવો જોઈએ, કઈ રીતે શિસ્ત જાળવવી જોઈએ, પરંતુ શિસ્તના નામ ઉપર તાલિબાની શાસન જે છે આ ગુરુકુળમાં ચલાવવામાં આવતું હતું. ધરમપુર ખાતે આવેલું આ સંસ્થાન છે જ્યાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે અને હોસ્ટેલની પણ સુવિધા છે. ત્યાં સવારના રોજ ભગવાનની સભાઓ થતી.
સામે આવી છે ત્યારે તેમના તરફથી કોઈ પણ પ્રકારની વાત મૂકવામાં આવી છે કે કેમ?
સંસ્થા દ્વારા હાલ તો ઢાંગ પીછોડો કરવામાં આવી રહ્યો છે, કારણ કે જ્યારે પણ કોઈ સંસ્થાને વાહવાહી લૂંટવી હોય ત્યારે સંસ્થાઓ જે છે તે સામેથી આવતી હોય છે અને પોતાની વાત કહેતી હોય છે, પરંતુ જ્યારે પોતાની ભૂલ હોય છે ત્યારે આ સંસ્થાઓ જે છે તે છટકબારી શોધતી હોય છે. અને હાલમાં તેઓએ આ સમગ્ર મામલે કશું પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. પરંતુ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે હવે ડીઓએ આની સામે ઠોસ કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને અન્ય શાળાઓ જે છે તે આમાંથી શીખ લે, કારણ કે આ પ્રકારના કૃત્યો જે છે તે શાળામાં ન ચલાવી લેવાય. ગમે તેની ભૂલ હોય, જે નિરીક્ષક હોય, વોર્ડનની ભૂલ હોય, કોઈની પણ ભૂલ હોય, તેની સામે ઠોસમાં ઠોસ કાર્યવાહી થવી જોઈએ, તો જ અન્ય શાળાઓ જે છે આ પ્રકારના કૃત્યો કરતા અચકાશે. અગાઉ પણ આ પ્રકારના અનેક કિસ્સાઓ જે તે સામે આવી ચૂક્યા છે અને ખુદ શિક્ષણ મંત્રીએ આમાં દખલગીરી કરીને તપાસના આદેશ આપ્યા હતા. પરંતુ આ કિસ્સામાં હવે જોવાનું એ રહે છે કે ડીઓ દ્વારા અને શિક્ષણ નિરીક્ષક દ્વારા કયા પ્રકારના પગલાઓ જે છે તે લેવામાં આવે છે, કારણ કે આ પ્રકારની બેદરકારી છે ન ચલાવી લેવાય, કારણ કે નાની બાળકી છે, બાળ માનસ ઉપર આની શું અસર થાય તે ખુદ શાળાએ સમજવું પડશે. અને જો આ પ્રકારની કાર્યવાહી જો બનતી અટકશે તો જ ક્યાંક ને ક્યાંક જે છે તે બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે છે.
જી આશુતોષ, જે સમગ્ર મામલો સામે આવ્યો છે જેમાં વિદ્યાર્થીનીને બાથરૂમમાં બંધ કરી દેવામાં આવી હતી, તે વિદ્યાર્થીનીના પરિવારજનોનું શું કહેવું છે? તેમને ક્યારે જાણ કરવામાં આવી હતી? કોના દ્વારા વાત કરવામાં આવી હતી?
જી, વાલીએ ખુદ કબૂલ્યું છે કેમેરામાં કે બાળકી જે છે તે આવી રીતે પડી હતી અને સ્કૂલ દ્વારા જે એમના મિત્રો છે તેના દ્વારા જાણ કરવામાં આવતા તેઓ જે છે તે સ્કૂલમાં પહોંચ્યા હતા. એટલે સ્કૂલ દ્વારા પણ તસદી એક વાલીને ફોન કરવાની લેવામાં નથી આવી. એટલે સમજી શકાય છે કે શાળા જે છે કે આમાંથી છટકી રહી છે અને વિદ્યાપીઠ જે છે આમાંથી છટકવાનું નામ જે છે તે લઈ રહી છે. ખુદ આસપાસના રહીશો અને તેના મિત્રો દ્વારા જે છે તે ફોન કરવામાં આવ્યા ત્યારે વાલી જે છે તે સ્કૂલમાં પહોંચ્યા હતા અને હોસ્પિટલ જે છે તે બાળકીને ખસેડાઈ હતી. એટલે ખૂબ જ ગંભીર બેદરકારી જે છે એક શાળાની ગણી શકાય આ મામલે.
જી આશુતોષ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે વલસાડનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. દીકરીને સજા આપવાનો અધિકાર કોણે આપ્યો છે? જે પ્રકારની તાલિબાની સજા આપવામાં આવી છે તેને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. સભામાં ન પહોંચી તો તાલિબાની સજા આપશો કે કેમ તે અંગેનો સવાલ થઈ રહ્યો છે. સભામાં સમયસર વિદ્યાર્થીની ન પહોંચી શકી અને તેના કારણે તેને સજા આપવામાં આવી, જેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. દીકરીને હોસ્ટેલના બાથરૂમમાં બંધ કેમ કરી તે અંગે પણ સવાલ ઉદ્ભવી રહ્યો છે અને જવાબદારો સામે આકરી કાર્યવાહી ક્યારે કરવામાં આવશે, કયા પ્રકારના પગલાં ભરવામાં આવશે અને કેવી રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે પણ એક સવાલ બની રહ્યો છે. ત્યારે દીકરીને સજા આપવાનો અધિકાર કોને આપવામાં આવ્યો છે, કોના દ્વારા અધિકાર આપવામાં આવ્યો છે અને શા માટે તેને આ પ્રકારની સજા આપવામાં આવી તેને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. ત્યારે સભામાં ન પહોંચી તો તાલિબાની સજા શા માટે આપવામાં આવી? સમયસર આ વિદ્યાર્થીની સભામાં ન પહોંચી અને તેને બાથરૂમમાં બંધ કરી દેવામાં આવી, જેને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે.
1:15 વાગ્યાની સભા કરવામાં આવે છે, તો 1:15 વાગ્યાની સભામાં હું નહીં પહોંચીને મારા પેટમાં દુખ્યા આવવાથી હું બાથરૂમમાં ગઈ હતી. મારી વોર્ડન પણ બાથરૂમમાં હતી, તો તેમણે મને તેમને ખબર હતી કે આમાં એકાદ છોકરી છે એમ, તો બી તે બહાર નીકળી ગઈ અને સ્ટપર મારી દીધું અને કીધું કે જે છોકરી હોય તે સ્ટપર મારી જ દેવાની એમ, ટાઈમ ટુ ટાઈમનું પાલન નહીં કરે એટલે સ્ટપર મારી દીધું ને.
દીકરીને ગભરામણ થઈ ગઈ, અચાનક શ્વાસ લેવામાં તકલીફ પડી ગઈ. એ દીકરીને તમે રાત્રે 12 વાગે રજા આપો છો એ કેટલું યોગ્ય? એને ખેંચની બીમારી છે, શ્વાસ લેવાની તકલીફ છે, એ નીચે પડી ગયેલી હતી. એની ફ્રેન્ડ લોકોએ એને હાથ ઘસ્યા, પગ ઘસ્યા, એના વાલી ત્યાં પહોંચ્યા અને વાલીઓ દ્વારા પગ પર માલિશ કરવામાં આવી અને ત્યારબાદ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવી. દીકરીએ જે જણાવ્યું એ પ્રમાણે બાથરૂમમાં 30 મિનિટથી વધારે એને ગોંધી રાખવામાં આવી હતી.
સાંજના 7 વાગે જેવો ફોન આવ્યો ઘરે પપ્પા પાસે કે તમારી દીકરીની હાલત ગંભીર છે એમ. તો અમે પૂછ્યું કે શું થયું એમ. તો ત્યાંથી મેસેજ અમને આવ્યો કે બેનને બાથરૂમમાં પૂરી રાખેલી છે એમ. તો બેન રડતી હતી ને અમને અવાજ આવ્યો એટલે અમે ઘરથી નીકળ્યા. અડધે રસ્તામાં આવીને અમે ફોન કર્યો મેડમ હાથે કે કેમ એવું કર્યું એમ. ને મેડમ વાત નહીં કરતી હતી અમારી જોડે એમ, ના પાડે એમ ફોન પર પણ વાત કરવાની. પછી અમે ત્યાં પહોંચ્યા તો મેડમ ત્યાં નહીં હતી.
તો વલસાડની આ ઘટના સામે આવી છે કે જેમાં વિદ્યાર્થીનીને બાથરૂમમાં બંધ કરી દેવામાં આવી હતી. લગભગ 30 મિનિટ સુધી આ વિદ્યાર્થીની બાથરૂમમાં બંધ રહી અને ત્યારબાદ તેને બહાર કાઢવામાં આવી હતી. તો પરિવારજનો દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યો છે અને પરિવારજનો દ્વારા પણ વાત કરવામાં આવી ત્યારે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે હોસ્ટેલ સંચાલકો દ્વારા કોઈપણ પ્રકારની વાત કરવામાં નથી આવી રહી અને ટેલિફોનિક વાતચીત થઈ ત્યારે પણ તે લોકોએ વાત કરવાનો ઇનકાર કર્યો હતો. કોઈપણ પ્રકારની સ્પષ્ટ વાત તેમના દ્વારા કરવામાં આવી નહોતી અને ત્યારબાદ જે વિદ્યાર્થીની છે તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. તો તે બાથરૂમની અંદર જ્યારે તેને બંધ કરી દેવામાં આવી ત્યારે બેભાન પણ થઈ ગઈ હતી અને આ સાથે તે બીમાર પણ હતી તેવી વાત પણ સામે આવી છે. તો જે વિદ્યાર્થીનીને બાથરૂમમાં બંધ કરવામાં આવી હતી તેમના ભાઈ અમારી સાથે જોડાયા છે, સુશીલભાઈ અમારી સાથે જોડાયા છે. સુશીલભાઈ, સૌથી પહેલો તો સવાલ એ જ કરવા માંગીશ કે જે તમારી બહેન છે તેમને બાથરૂમમાં બંધ કરવામાં આવી હતી, કયા પ્રકારે હોસ્ટેલ સંચાલકો દ્વારા જાણ કરવામાં આવી હતી, કઈ રીતે આપને જાણ થઈ હતી?
એમને સાથે બહેનપણી હતી ને એમને પપ્પા પાસે ફોન આવ્યો એટલે અમે ઘરથી ગયા કે તમારી છોકરીને બાથરૂમમાં બંધ કરવામાં આવી છે એમ. તો અમને જાણ થઈ એટલે અમે ઘરેથી ગયા. તો અમે ત્યાં પહોંચ્યા મંદિરે સ્વામિનારાયણ, તો ત્યાં મેડમ નહીં હતી.
જી
તમે પૂછ્યું ત્યાં છોકરી લોકોને કે મેડમ કાં છે એમ, તો મેડમ છોકરી બેનની એવી હાલત તે છતાં પાણી ભરવા બાજુની આઈટીઆઈમાં ગયેલી હતી, બાજુની બિલ્ડિંગમાં.
જી
તો.
જી સુશીલભાઈ, હજુ પણ